રામ તે કંકોતરી લખતા રે. લખતા બેની બાને દે. રામ તે કંકોતરી લખતા રે.
જય હો.
એ એવો રતનો રાય કોરે તેડવા તમે આવો રે.
હાલો.
રતન રાય કોરે તેડવા આવો તો રે.
એ વેલરાય આવો મારા ઘેર. રતનો રાય કોરે તેડવા તમે આવો રે.
હસતા આવો તમે મારવે રતન કાકા રે તેડવા આવો તારે.
એ એવું થોડું રે લઈ કુને જાજ માનજો રે.
એવું થોડું રે લખુને જાજુ વાંચો રે.
એ ભૂલ ચૂક કરજો ને માફ. થોડું રે લઈ કુને જાજ માનજો રે.
બની જાવો મોઘા મારા મહેમાન, થોડું રે લખુને જાજુ માનો રે.
એ એવો દેજે રે સંદેશો રતના રામનો રે.
દેજે રે સંદેશો રચના રામનો રે.
એ દેજે રામની દુઆ, દેજે રે સંદેશો રતના રામનો રે.
દેજે રામની દુઆ, દેજે રે સંદેશો રચના રામનો રે.
અરે બાપા, બેન સગુણાની કંકુતરી તો તમે લખી આપી કે જા રત્ના, તું બેનને તેડીને પાછો આવજે. અરે બાપા, હું બેનને તેડવા જાઉં તો ઘેરે મારા નાના નાના બાળ બચ્ચા એનો શું થાય?
અરે રત્ના, તારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી લઈ આવ.
હા, મારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજુઆતું મળે છે, બરોબર છે, પણ આ રતન કાકા અઘોર જંગલની અંદર હાલા જશે ને ખીસી હતો.
અરે રત્ના, જ્યારે જ્યારે ભીડ પડે યાદ કરજે, રામ તારી બહેન છે.
જ્યારે જ્યારે સંકટ પડે, જ્યાં મને ભીડ પડે અને હું યાદ કરું તમે આવશો ને?
અરે હા રત્ના, પડિયાર રાજાનો મગજ જરા તેજ છે, માટે તું પળથી કામ લેજે.
અરે બાપા, પઢિયાર રાજાના મગજે આપે કેટલા ટકા?
અરે નહીં રત્ના, બેનને ગાવ ગાવતા રક્ષક કરી બેનને દુઃખ થાય માટે રત્ના તું કળથી કામ લઈ.
ભલે બાપા. રતન ભયે ખાંડડી હલકારી સગુણા બેનીને તેડવાને જાય.
રતને આંધળીઓ લકારી બેનીને તેડવાને જા.
રતનો બેનીને તેડવાને જાય, રતનો બેનીને તેડવાને જાય. રતન ભય ચાંદડી હલકારી સગુણા બેનીને તેડવાને જાય.
રતને આંધળીઓ લકારી બેનીને તેડવાને જા.
એ મારી મનવેગી જોને સાઠ મન મેરી હાલી જાય, રતનો મન મારે મોજાય રતનો.
અરે હા, અત્યારે રત્નો ને રત્નાની સાઈડ સાવ થાકી ગયા છે, તો લાવ કર લંબાઈ પિંગલગઢના પાદરે પહોંચાડી દો. અરે હા, અત્યારે મારા બેન રંગ મહેલમાં સુતા છે, તો લાવ એને સપના રૂપે હું જાહેર કરું. એવા બેની રે સુતારે રંગ મહેલ મારે, એ સપના આકુમાં જમરાજ, બેની રે સુતારે રંગ મહેલ મારે.
સપના કુમા જમરા અમે રે તારા રંગ મેલો મારે.
હે એવો રતનો રાય કોરે તેડવા તમને આવત,
એ વારતા કાકારે તેડવા આવો તારે.
એ વેલેરાય આવો મારા બેન, રતનો રાય કોરે તેડવા તમને આવ.
એ વેલેરા તમ આવો મારા રે. રતન કાકારે તેડવા આવતા.
હલો.
હાલો.
છે કોઈ હાજર?
હાલો.
અરે હા, આ કોણ રાજા રાજ કરે છે?
પઢિયાર રાજા રાજ કરે છે. તારું શું કામ છે બોલ ને પેલા.
એટલે આ ભલા માણા પડિયાર રાજા રાજ કરતા હોય ને તો મારે એમને મળવું હે.
હા, મરવું છે? મરવાનું ઘેરે જઈને મરીને એટલે ઈમ કેને ભેગું થવું છે?
એટલે મરવા નથી કહેતો, એ મળવાનું કહું છું, ભેગું થવું છે.
એટલે મહારાજા કોક મળવા માંગે તમને.
હા દીકરા,
અરે પ્રધાનજી, કોણ છે?
એટલે કોણ છો તું?
પોકરણગઢથી આવું છું, રત્નો મારું નામ છે.
છે કોકણગઢથી આવે છે ને રત્તો નામ છે એનું.
આવા દો.
હાલે મળ લે.
અરે પઢિયાર રાજાને મારા પ્રણામ.
અરે રત્ના, ક્યાંથી આવેશ અને કઈ તરફ જા અને વળે પિંગલગઢ આવવાનું કારણ?
અરે હા બાપુ, પ્રભુએ કીધું તું ને કે રત્ના શાંતિથી કામ લેજો, તીખો ન થાતો નહીં થાવ તીખો. લાય હું મારે નર્મદાથી ને વાત કરું. અરે પઢિયાર રાજા, આવું છું તો પોકરણગઢથી ભાઈ રામદેવના લગ્ન લીધા છે ને, તે બેન સગુણાને તેડવા કંકોત્રી લઈને આવ્યો છું.
અરે રત્ના, 20-20 વર્ષો વીતી જાય, કોઈ તેડવા નહીં ને તને મોકલું તેડવા.
અરે બાપા, કોઈ ન હોય તો મારે આવવું જ પડે ને.
અરે રત્ના, કંકોત્રી વાંચી સંભળાવ.
અરે પઢિયાર રાજા, કંકોત્રી વાંચતા મને ન આવડે.
અરે રત્ના, જેટલું કહેવામાં આવે એટલું જ કર. આ કોઈ તંબુરિયાના રાજા છે તો પટિયા રાજાના રાજ છે.
હું તને શીખવાડું, કંકોત્રી વાર્તા શીખવાડું.
બસ પઢિયાર રાજા બસ.
ક ખ આવડી ગયું?
તારો બાપા ખાવાનું આવડે.
હવે વાંચ લે, એ વાંચ હવે. કા હજુ આવડ્યું વાર્તા?
અરે પ્રધાનજી, હવે મને મારા રાબે ના પડી છે ને કે મને પણ બધું આવડે છે હો, પણ આ તમે કહો છો ને તે હું મારી લગ્ન કંકોત્રી મારા બાપને જે લખી છે ને એવું આજ વાપરી જ સંભળાવું. રામદેવ કંકોતરી લખતા હોજી રે, લખતા લખતા પિંગલગઢ ધામ જો, રામદેવ કંકોતરી લખતા હોજી રે.
લખતા લખતા બેની બાલ કાતરા ઓ રાજ રામદેવ કંકોતરી લખતા.
જય હો. હવે વરી તો ટોકીને પંથ બડા હોજી રે, આવો તમે વીરાના વિવાય જો, આવો તમે વીરાના વિવાય જો, અડધો નહીં પંથ લાંબણો રે.
આવો તમે વીરાના વિવાયરા ઓ રાજ રામદેવ કંકોતરી લખતા લો.
હોજી રે રામદેવ કંકોતરી લખતા હોજી રે.
ઓ રામદેવ કંકોતરી લખતા લો.
દીધો સંદેશો રતન રામનો હોજી રે.
જો સંદેશો રતન રામનો રે.
હે દીધી છે કાંઈ રામની દુહાય જો, દીધો સંદેશો રતન રામનો
અરે રત્ના પટિયા રાજા છે.
રામની દુવાયરા ઓ રાજ દીધો સંદેશો રતન રામનો લો.
આજે અહંકાર અભિમાન છોડી દે ને રે, મારો રામ છે જોને રખવાળ જો, અહંકાર અભિમાન છોડી દે ને રે. પટિયા રાજા, આ કંકોત્રી મેં વાંચી સંભળાઈ. હવે મને મારી બેનને જલ્દી વિદાય કરો તો હું લઈને ચાલતો થાવ.
અરે વિશ્વ કાતિના ને દ્વારકાનો તંબુરો વગાડે એ અજમલનો દીકરો.
બસ પટિયા રાજા, હવે હજ થાય છે, હવે તમે બહુ ન બોલો તો સારું છે.
અરે પ્રધાનજી, આ રત્નાને સંકટ જેલમાં પૂરો, હું પણ જોઈ લઉં ને તંબુરિયાના દીકરાને.
હાલો એ રત્ના, સાનો મનો બે રે તો. નવો નવો સ્વેટર નહીં આવડે. જતો ન તો પાછો હજુ જીરું વાટવા જવાનું આપણે.
વાહ બાપા, મને તો એમ હતો કે બેન સગુણાની તેડીને પાછો આવીશ ને તારે મને રાજમાંથી મોટું ઇનામ મળશે. અરે ઇનામની વાત તો એક ઇનામ પણ આ પઢિયાર રાજાએ આ રત્ના કાકાને કેદ કર્યા છે ભાઈ. હું બેનને તેડી અને સમયસર નહીં આવી શકું, કારણ કે રતનો પુરાણો સંકટ જેલમાં હોજી રે. કરો તમે રતનાની વાર જો, રતનો પુરાણો સંકટ જેલમાં હોજી રે.
રતનો પુરાણો સંકટ જેલમાં હોજી રે.
બોલે લા બોલે પીર આવજો રે. લીલો રે તાજો રે પલાણ જો
બોલે લા બોલે વીર આવજો રે. લીલુડા કાય માગજો પલાણ રા હો રાજ રત્નો પુરાણો સંકટ જેલ માર
હોજી રે રત્નો પોકારે સંકટ જેલમાં હોજી.
અલીરા રત્નો પુરાણો સંકટ જેલમાં
અરે બાપા, તમારે વારે આવો તો ભલે, ન આવો તો કાંઈ નહીં, હું બેનને તેડી સમયસર નહીં પહોંચી શકું.
અરે હા માતાજી, અત્યારે પઢિયાર રાજે રત્ના રાયકાને કેદ કર્યો છે, તો માં મને રજા આપો, રત્ના રાયકાની વારે જાઉં.
અરે બેટા રામદેવ, રતનો રાયકો પિંગલગઢની માલપા પહોંચી ગયો છે. ઘડીએ ઘડીએ તમને યાદ કરતા હશે. આ ખોટી તમારી ભ્રમણા છે, માટે રંગીલા મહેલમાં જઈને સુઈ જાઓ બેટા.
અરે હા, અત્યારે હું માતાના કીધા વચનને માન દઉં તો રત્નો રાયકો ને બેન સગુણા મારા લગ્નમાં નહીં આવી શકે. તો લાવ આ ઊભો ઊભો પડકાર કરું, જોઈ લઈ ગયા તંબુરિયાના દીકરાને. ગઢરે પિંગલ કે રમાદર
રતા પલા માલિયા
આ તાળી કર્યો રે પડકાર, ગઢરે પિંગલ કે રમાદર
તાણી કરી જો પડકા ગધરે પિંગલ કેરા પાદરે
રે. એ વારાય રે પટિયાર હથિયાર દાર રે.
એવા તમે રે પઢિયારો પિયારો ચાલો દોરે.
એ અમે આવ્યા રત્નાની વાર, ઓ જાય રે પટિયાર હથિયાર દાર રે.
અમે આવ્યા રતનાની વાર, તમે રે પઢિયારો પિયારો ચાલો દોરે.
અરે પટિયાર જોઈ લઈ ગયા તંબુરિયાના દીકરાને.
હાલો.
હલો. અરે પ્રધાનજી, આ રત્નને સંકટ જેલમાંથી છૂટો કરો.
હા મહારાજા, છૂટો કરી નાખું?
હા, છૂટો કરો.
અલે રત્ના, તને છૂટો કરવામાં આવે છે, તને છૂટો કરવામાં આવે છે. બેરો છું, તને છૂટો કરવામાં આવે છે.
છૂટા દેવા હે?
છૂટા લેવાય તો હવાલમાં લઈ દીજે.
તને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે.
મુક્તિ નથી ખાતો ત્યાલેથી નથી કોઈ દિન.
તો પેંડા ખાય તો કેવડો
ના ના, મને નથી ખબર.
તને નથી ભાવતું કહીશું. તને છૂટો કરવામાં આવે છે, મારા મહારાજાએ કીધું છે.
પણ તારા મહારાજે કીધું મારે શું છે? કાલ કે મને પૂરી દે, રાત કે છૂટો કરું, શું છે આ બધું?
એ મહારાજાને ખબર હોય.
તારા મહારાજાને પૂછતો હોય જા, શું થયું?
અરે મહારાજા એમ કે છે મને છૂટો કરવો હોય તો મારા.
અરે રત્ના, હું તને સંકટ જેલમાંથી છૂટો કરું છું.
કેમ મહારાજા?
અલે આખો મારો મહેલ આમ જો હાલક ડોલર થાય ને ભાલાઈની અણીઓ સાહિત્યમ ખૂતવા લાગી.
સાહિત્ય ખૂટવા માંડી એટલે મારો રામ મારી વાયરે આવ્યો
અરે આયો,
એટલે તે મને છૂટો કરવા આયા.
છૂટો કરવા આયો.
અરે પઢિયાર રાજા, મારો રામ મારી વારે આવે આવે આવે, અને તને જો મારો રામ ભેટો હોય ને તો દાંતડું મૂકી હેઠે અને બને સોડ ભલ ભલા દાંતડા મુકાય મારો ઠાકર. તો લાયો જાઉં રાણીવાસમાં.
સીધી જા તારી બેન.
હાલો.
અરે સાસુમાં,
હલ હા બટા,
આજે રંગીલા મહેલમાં સુતા તાને સપના આયા કે પિયરે મારા વીરના વિવાહ છે, રતન કાકા તેડવા આવે છે. જો સપનું સાચું પડશે તો જવાની રજા આપશો ને બા?
ઈ બટા રહેવા દે, પેલા ડેલીએ કોણ આવ્યું છે એ તું જોઈ લેતો પેલા.
બહુ સારું બા.
કોઈ અજાણ્યું ન હોય પાછું.
અરે ખમા કાકા, ઘરે તો બધા હેમ ખેમ છે ને?
અરે હા મારી બેન, બધા એમ કે આમ છે, તને તેડવા આવ્યો છું. તારી સાસુને કંકોત્રી આપી ને તને રજા આપે.
અરે બા, મારા કાકા મને તેડવા આવી ગયા છે, મારું સપનું સાચું પડ્યું છે બા.
ઈ સપના તો હાચા પડે, પણ આ દેરના લગ્ન છે, અહીંયા કોણ રહેશે? આ ઘરના કામ કોણ કરશે?
અરે બા,
તાર બાપા કોણ કરશે રે ઘડી?
અરે બા, આજે 20-20 વર્ષોના વાણલા વીતી ગયા.
ત્યારે તારા બાપા લેતો આવ્યો હોત તો કામ કરવા.
એટલે આ બધું છે શું?
જોવો બટા,
હા બા.
ટૂંકી વર્ધું છે, પંથ બહુ લાંબો છે, તમે પહોંચી નહીં શકો.
હા હા,
પછી આરામથી આટો ખાઈ આવજો ના.
અરે બા, આજ 20-20 વર્ષોના વાણલા વીતી ગયા, મારા પિયરમાં આવો સોનેરો અવસર આવ્યો છે, મને ઝટ જવાની રજા આપો બા.
જો તારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આ 5 વર્ષના કુંવરને એને મુકતી જા, તારું ઠામ ઠેકાણું નથી કાંઈ.
અરે બા, જેમ એક ગાય પોતાના વાસળા વિના ન રહી શકે એમ હું એક માનો જીવડું મારા 5 વર્ષના દીકરા વિના કેમ રહી શકું બા?
એ હું સમજુ છું, કોઈ વાંધો નહીં. એક કામ કરે,
હા બા,
તારે જવું જ છે ને તો હાલ તને થોડેક સુધી ઓળાવી દઉં, ને કે પાછું તાર કાકાને એમ થાય છે કે તારે આવું ઓળાવાય ન આયા.
હા બા.
ના ના, મને કઈ ન થાય એવું.
પણ વહુ બટા, આજ સાસુના વેણ સાંભળી લો. આજ સુકન કેવા થાય છે એ સાંભળો વહુ બેટા.
હા બા.
એ ડાબા જમણા તે તર બોલિયા રે.
એ બેરા બોલે છે બેટા, ડાબા જમણા તીતર બોલતા રે.
ઈ હરિયાણા વનમાં કોયલ બોલતી રે.
એ સુકન મને સવાયારી થાય, હરિયા વનમાં કોયલ બોલતી રે.
ઈ જાવ છો પરને ઠાલ રાયા આવશો રે.
એ ભર્યા, એ ભર્યા જાસુની હવાયા વસુરી.
એ સાસરીમાં નહીં રે તમારા માન, જાવ છો ભરને ઠાલ રાયા આવશો રે.
સાસરી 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 વધશે અમારા માન, ભર્યા જાસુની હવાયા વસુરી.
અરે વહુ બેટા, જાઓ, પણ એટલું યાદ રાખજો કે આ 5 વર્ષના કુંવરને ખીલી કે ખટકો ના થાય, અને જો કઈ થયું ને તો પાછું વળીને આ પિંગળગઢનું ઝાડવું ના જોતા.
બહુ સારું કહો. એ હાકો હાકો રતન વીરા ઘૂઘરા વાગે છે.
આગો આગો રતન કાકા, આજા ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાના વિવાહ ઘૂઘરા વાગે છે.
મારે જાવું વીરાના વાય ઘૂઘરા વાગે છે.